જય શ્રી કૃષ્ણ. આદિપુરથી હું ઉર્વી ભટ્ટ મધર્સ ડે નિમિત્તે મારા વિચારો હું આપ સમક્ષ રજૂ કરું છું. આશા રાખું છું કે આપને ગમશે. મારો વિષય છે માતાની અસીમ મમતા. માતા એ શબ્દ નથી, એક અનુભવ છે અને એક એવી ભાવના છે જે શબ્દોમાં ક્યારેય બંધાતી નથી, પણ હૃદયના એક દરેક ધબકારમાં એ વસે છે. માતા એ પ્રેમનો સાગર છે, ત્યાગની મૂર્તિ છે, બલિદાનની અદ્ભુત કથા છે. તેણે પોતાના બાળક માટે તે પોતાનું જીવન ન્યોછાવર કરી દે છે. જીવનની દરેક પળે માતા સતત પોતાના બાળક માટે જીવતી હોય છે. પોતાની ઈચ્છા, આરામ, સુખ, દુઃખ તે બાળક પાછળ બધું જ અર્પણ કરતી હોય છે. માતાનો ત્યાગ અને બલિદાન વિશે કહીએ તો માતા પોતાની ભૂખ, નિંદ્રા, પ્યાસ, તરસ બધું જ, પોતાના સ્વપ્નો તે બાળક પાછળ ન્યોછાવર કરી દે છે. રાત્રે જાગીને પણ બાળક મીઠી નીંદર લે એના માટે સતત ઝંખતી હોય છે. માતાના સતત વિચારોમાં પોતાનું બાળક જ હોય છે. માતાનું હૃદય એવું છે કે તે પોતાના સંતાનનું દુઃખ ક્યારેય સહન કરી શકતી નથી. માતાની જવાબદારી એ એક અખંડ યજ્ઞ સમાન છે. માતા બાળકના જીવનની પહેલી શિક્ષિકા છે, પહેલી મિત્ર છે અને પહેલી દેવી છે. આવું કહીએ તો પણ કંઈ ખોટું નથી. બાળકના જન્મથી કરી અને તેમને સારા સંસ્કાર મળે, સારા વિચારો મળે, તે સારી જીવનશૈલીથી જીવે તેના માટે સતત માતા પ્રયત્નશીલ હોય છે. પોતાના સ્વપ્નોને પડતા મૂકી અને માતા પોતાના બાળકના સ્વપ્નો માટે જ સતત પ્રયત્નશીલ હોય છે. માતૃત્વ એ ઈશ્વરનું એક બહુ મોટું વરદાન છે. માતાનો પ્રેમ નિસ્વાર્થ, નિર્મળ અને નિષ્કપટ છે. માતાના પ્રેમમાં ક્યારેય કોઈ જાતની શરતો નથી, કોઈ જાતની ગણતરી નથી. માતાનો પ્રેમ એ ઈશ્વરનું બીજું રૂપ કહીએ તો પણ કંઈ ઓછું નથી. અને કહેવાય છે ને કે જ્યારે ઈશ્વર દરેક જગ્યાએ ન પહોંચી શક્યો ત્યારે જ તેણે એક માતાનું સર્જન કર્યું છે. તો આપણે માતાને દેવી સમાન કહીએ અને તેના જેટલા પણ ઉપકારો કરી કહીએ અને કહીએ એટલા ઓછા છે. જ્યાં સુધી આ દુનિયામાં માતાઓ છે ત્યાં સુધી તેનો પ્રેમ, ત્યાગ અને બલિદાન આમની અમર કથાઓ સદાય દરેકના મોઢે ગવાતી રહેશે. આપણે માતૃ દિવસે આપણે ખરેખર જો તારણ કાઢીએ તો મારા શબ્દોમાં કહું તો માતૃદિન એ માતાના પ્રેમને યાદ કરવાનો, તેમના ત્યાગને યાદ કરવાનો અને તેમના ત્યાગને નમન કરવાનો દિવસ છે. આવું કહીએ તો પણ કંઈ ખોટું નથી. માતા એ ખરેખર જીવનનો આધાર છે.
પ્રેમને કોઈ શબ્દોમાં આંકી શકાતો નથી અને માતા માટે કોઈ પણ વ્યક્તિ પ્રેમ કે ભેટ કે એના માટે કોઈ એ ઉત્સવનો દિવસ નથી. અને ખરેખર તો માતાને સાચી સાચી શ્રદ્ધાંજલિ એ જ છે કે આપણે તેના સંસ્કારોનું જીવંત પર્યંત પાલન કરીએ અને તેમનું ધ્યાન રાખી અને સતત માતાની સેવામાં આપણે પણ રહીએ. માતા એ ઈશ્વરના આશીર્વાદ સમાન છે, જેનો પ્રેમ અનંત છે, અપાર છે અને અમર છે. માતાના પ્રેમ, ત્યાગ, બલિદાન અને જવાબદારીની ઊંડાણપૂર્વક જો સમજણ હોય તો ક્યારેય એક માતા દુઃખી થઈ શકતી નથી. આશા રાખું છું કે મારા વિચારો મેં આપ સમક્ષ રજૂ કર્યા તે તમને ગમશે. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.